ચોમાસું ત્યાં તમે રોડ કરવા શિયાળો ઉનાળો ક્યાં ગયા બધા સુતા હતા હવે તમે રોડ કરવા એવા સરકાર કરવા બેઠી છે તમને પૈસા દેવા બેઠી છે તો તમે શું અમે રજૂઆત કરી હતી

રોજ અમારે ક્લીન કરવું પડે રોડ વાર વાય નથી આવતા કે હાલો રોડ ક્લીન કરી જાય ન કચરા ગાડી વાળી કેટલી વાર રજૂઆત કરી કચરા ગાડી વાળી કચરા લેવા આવે છે હવે માંગ એ છે કે તમે કામ કરો તો સરખું કરો નકર હવે કરતા જ નહીં અને ચૂંટણી અમે મત દેવા આવશું જ નહીં લક્ષ્મીનગર માં કોઈ મત માટે અહીંયા આવતા જ નહીં કે અમે મત આપશું અમે મત દેવા જ નહીં આવે અને હવે અમે છે ને આ કોઈ જવાબ નહીં દે તો મોદી સરકાર ને રજૂઆત કરશે ગાંધીનગર ચાર નો ખૂણો છે બે લેર નાખી ગયા છે રોડ બનાવતા હતા ત્યારે અમે માથે ઝુપા હતા ત્યાં વધારે ખાડો અમને લોકોને ખબર હોય ને તો અમે એમ કીધું તમે થોડુંક મટીરિયલ અહીંયા જાજુ નાખો તો અમારે જેમ આવતું હોય છે ને એમ જ અમે કરશું ત્રીજી લેર અમે લેવલ લઈ લેશું પેલા રોડ કર્યો દસ દિવસ એમ માથે વરસાદ પડ્યો પછી બીજી લેર કરી ચાર દિવસ પેલા રેલ કરી છે બીજી પછી ત્રીજી જીડી કાકરી નાખવામાં આવી નથી આવી એટલે રોડ નીચેથી પાણી જાય છે અને એમને મુખડી જાય છે ડામર એટલો બધો નીચેની પેલા જે ક્લીન કરવાની હોય માટી એ એ જ જઈ દેવી કરીન માથે રોડ નાખી દોસ એટલે ચોયઠો જ નથી ડામર એમના માથેથી પોપડા નીકળી જાય છે અને લેવલ નથી સીધો કટકે કટકે કરે છે તમે રોડ કરો સીધે સીધો એક કરો અડધો આઈજ કરો અડધો 15 થી પછી કરો તો લેવલ ક્યાંથી આવે મારા 14 વર્ષે રોડ બન્યો છે હવે 4 મહિના હાલે ને તમે રાજી થઈ જશો હા હવે તમા વરસાદ વધારે આવતી ખબર પડે એટલે તો રોડ નીચેથી પાણી જાય છે કેમ ખાડા ભરે ત્રીજી લેર નાખે તો ખબર પડે ભ્રષ્ટાચાર મોદી સરકાર દેવા બેઠી છે અને અમારો હક છે